સાય સમિતિમાં ચૌદ કામોને મંજૂરી આપવામાં આવી વડોદરા મહાનગરપાલિકાની સાય સમિતિની બેઠકમાં આજ રોજ મળી હતી જેમાં ચૌદ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જે તમામને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે આજની આ બેઠકમાં બાર કામોની દરખાસ્ત અને વધારાના બે કામો લેવામાં આવ્યા હતા આ કામોમાં જમીન મિલકત શાખા ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા અગ્નિશમન તથા તાત્કાલિક સેવા વિભાગ ડ્રેનેજ અને વરસાદી ગટર શાખા જન સંકલ્પ વિભાગ પાણી પુરવઠા શાખા બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા અને જન સંકલ્પ વિભાગના કામો લેવામાં આવ્યા હતા જેમાં તમામ સભ્યોની સંપત્તિ સાથે તમામ કામોને મંજૂર આપવામાં આવ્યા છે વધુમાં માહિતી મીડિયા સમક્ષ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્રીએ આપી હતી જમીત મિલકત શાખા કોમર્શિયલ દ્વારા પીપી સ્કીમ નંબર ચોવીસમાં એફપી નંબર બેતાલીસ ત્રણ હજાર આઠસોને તેર ચોરસ મીટર જમીન પૈકી ત્રણ હજાર ત્રણસોને અડતાલીસ ચોરસ મીટર જમીન કોર્પોરેશનના કમિશનરની માલિકીની શરતે નગરપાલિકા શિક્ષણ સમિતિને આપવામાં આવનાર છે જે દરખાસ્ત આવી છે તેને મંજૂર કરવામાં આવી છે પ્લોટની માલિકી કમિશનરની રહેશે અને એની ઉપરનું બાંધકામ સર્વ શિક્ષા અભિયાન દ્વારા કરવામાં આવશે ડ્રેન પ્રોજેક્ટ શાખા દ્વારા કોટેશ્વર ગામથી વોટસર પંપિંગ સ્ટેશન સુધી ટ્રેન ગ્રેવિટી લાઇન નાખવાનું કામ છે નવ પોઈન્ટ દસ ટકા ઓછા મુજબ એક કરોડ સુડતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા પાંત્રીસો જેટલા ટેન્ક કેપેસિટીના જે સક્ષમ મશીન લેવાના છે આઠ દંગ જેટલા એક મશીનની કિંમત છે પાંત્રીસ લાખ બ્યાસી હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા પ્રમાણે આઠ નંગ મશીનના બે લાખ છ્યાસી હજાર બે કરોડ છ્યાસી લાખ ઓગણ સાહીઠ હજાર ત્રણસો ચોર્યાસી કામને મંજૂરી આપવામાં આવી છે અગ્નિશમનને તાત્કાલિક સેવા વિભાગ દ્વારા એકસો આઠ અથવા તેથી વધુ ડ્રાઈવરો જે એજન્સીને આપવામાં આવ્યા હતા અલ્ટ્રા મોડન એજન્સીને એને ત્રણ મહિના અથવા ટેન્ડર થાય ત્યાં સુધીનું એક્સન્સન આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં અકોટા દાંડિયા બ્રિજા બ્રિજથી લઈને કોટા થઈને આટલા ત્યારે સુવેજ ટ્રીટ જે મુખ્ય નળિકામાં ભંગાણ પડતા આ સડસઠ ત્રણસી હેઠળ બે લાખ ઓગણ એંશી હજારના ખર્ચે કામ કરવામાં લેવામાં આવ્યું છે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી ગટર સફાઈ કરવાનો જે પંચોતેર લાખની મર્યાદાનો ઇજારો હતો પચીસ પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવ પત્રકને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાની એમ્પ્લોયસ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ તરફથી સભાસદના બાળકોના રાહત દરે જે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે એના મેઇન પેજ ઉપર એડવર્ટાઇઝ માટે અઢી લાખ રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે એ અઢી લાખ રૂપિયાની રકમને જાહેરાત માટે મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર એકના વિસ્તારમાં નામકા ડેરીની સામેનો વિસ્તાર છે છાણી વિસ્તાર જ્યાં ટ્વેન્ટી ફોર બાય સેવનનું નેટવર્ક હતું જે ખૂબ ડાયમીટર નાનો હોવાથી એ નેટવર્કનું રીવેમ્પિંગ કરવા માટે બ્યાસી લાખ તેર હજારના ભાવપત્રકને દસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે દક્ષિણ ઝોન વિસ્તાર વોર્ડ નંબર છમાં પાણીની કાસ્ટ અને ડીઆઈ નળિકા નાખવાના કામ તથા ચેમ્બર ટ્યુબવેલ અને હેન્ડપંપ લગાડવાના કામને ચૌદ પોઈન્ટ અગિયાર ટકા વધુ પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સત્તરમાં સરસ્વતી ચાર વર્ષથી ગીત બંગલોની પાછળ સુધી નવીન પાડી નળીકા નાખવાની છે પોઈન્ટ પચાસ ટકા વધુ મુજબ ચોસઠ લાખ બાવન હજારના કામને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર ઓગણીસમાં વડેદાર ટાંકીના કમાન્ડ વિસ્તારમાં નવીન જે પાણીનું નેટવર્ક ઊભું કરવાનું છે એમાં ચૌદ પોઈન્ટ વીસ ટકા ઓછા મુજબ એક કરોડ એંસી લાખના કામને મંજૂરી આપવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈટીસી ખાતે પ્લોટ નંબર બસો દસ બસો અગિયાર બસો બારમાં નવીન ફાયર સ્ટેશન તથા સ્ટાફ ક્વાર્ટર બનાવવાના કામને એક ટકા ઓછા મુજબ બાર કરોડ સિત્યોતેર લાખ ત્યાંશી હજાર ચારસો બારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે નવીન વિષયમાં અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત ત્રેપન લાખ સુડતાલીસ હજાર બસો સિત્યાસી રૂપિયાનો ખર્ચ રાત્રિ અમારા પાછળ કરવામાં આવ્યો તેને જાણમાં લેવામાં આવ્યો છે સરકારના સૂચન મુજબ ભારતના લોહ પુરુષ સેવા સરદાર પટેલની એકસો દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે જે સરદાર યાત્રા નીકળવાની છે એ માટેના ખર્ચ આનુષંગિક ખર્ચા કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવશે